જોડાય
કેટલો કેટલા ફોલોવર છે?
યુટ્યુબ. અત્યારે આપણે પહોંચી ગયા છીએ ઇન્ફર્નો પિઝામાં. આપણી સાથે છે હાર્દિકભાઈ સાકરિયા. કેમ છો?
જય માતાજી,
જય માતાજી. સાથે છે અદિતિ એક્સપ્લોરથી દીપિકા મેડમ.
કેમ છો સુરત?
કેમ છો સુરત?
બાપા સીતારામ. દેશી માણા એક્સપ્લોર, દેશી માણા.
તમે ઘડીએ ઘડીએ કાં કહો છો?
અહીંયા અહીંયા લાઈક હજી કોઈ નથી આવ્યું. રવિવારે તો કરું ને સો લોકો, સો દોઢસો. જો એક વ્યક્તિ આવી ગયા. તમારું સ્વાગત છે. કોમેન્ટ કરો, લાઈક કરો, ખબર પડે કોણ આવ્યું છે. કેમ છો મામા? વિશાખા લે, મેં કીધું આ કોણ? અરે મજા મજા હો વિશાખા, તને કેમ છે?
અમને કેમ છો?
જો અમે આવ્યા છે અહીંયા
હાય વિશાખા.
હોટલનું શૂટ કરવા માટે.
હાલો મિત્રો, સીતારામ. હું આપનો મિત્ર હાર્દિક સાકરિયા. આજે આપણે
જો આ બધું વસ્તુ હજી અહીંયા બધી મુકાય છે.
અને અત્યારે ઘણો બધો વિડીયો બનાવે છે, તો હું તમને બતાવી દઉં.
બેક કેમેરો કરીને બતાવું.
જો બધા આ સુરતના બધા મોટા માણસો છે, યોગેશભાઈ Dyfoodie કરે છે.
ફૂડમાં એટલી વેરાયટી અત્યારે છે અને હવે આવે છે.
હાર્દિકભાઈ છે ને આવું કરવાનું હાર્દિકભાઈ. મને તમારા
દેશી
હે એના પૂછી લો ને, પતી ગયું કે આવશે હજી?
ના જો મિત્રો.
મોકટેલ ને ઓલી બાકી છે હજી કે?
આમાં ચાર હતી
ઇન્ફર્નો પિઝામાં આવ્યા છે શૂટ કરવા માટે અને અહીંયા આપણે ઘણી બધી વેરાયટી રાખે છે. સાઠ પ્લસ વેરાયટી રાખે છે. ત્રણસો ને પચીસ રૂપિયામાં અનલિમિટેડ, જેટલી ખાઈ શકો એટલી ખાવાની. શું કહેવું હાર્દિક?
હમ
ફાઇનલી પીઝા આવી ગયા હે ને?
મામા, આમાં શું તો લઈ લેવાનું. હવે તો હાર્દિકભાઈ ડોક્યુમેન્ટ
હું એનું મારામાં લઈ લેવું ને ક્યાં? એનું મેં આ બધું મારામાં જ લીધું. ઓલા ફોટા પાડવાનું કીધું ને એ આઈફોનમાં પાડી લેજો.
એ આઈફોનમાં ને એક જગ્યાએ અલગ ટેબલ પર પાડવાનું.
અમાર
તો એ પેલા કરજો.
હા, પેલા ચાર મોકટેલના પાડી લઈએ.
એને કેને કયો ને મૂકી દે.
હાલો મિત્રો, સીતારામ, હું આપનો મિત્ર હાર્દિક સાકરિયા અને આજે આપણે આવી ગયા છીએ ઇન્ફર્નો પીઝાની અંદર મોટા વરાછા અને આપને બતાવી દઉં
કોમેન્ટ કરો, લાઈક કરો અને
જોઈ લો, ફૂલ મેનુ કમ્પ્લીટ થઈ ગયું છે. અત્યારે રીલ્સ બનાવવાનું ચાલુ છે.
ઇન્ફર્નો પીઝા અને બ્લોગર બધા ભેગા થયા છે ઇન્ફર્નો પીઝામાં.
જોઈ લો.
તમારો કોમેન્ટ કરીને જણાવો. આવી ગઈ ને બધી મોકટેલ ને બધું બધી વેરાયટી આવી ગઈ છે. અને જો લાઈવ શૂટ તમને બતાવીએ, આ રીતનું શૂટ અમે કરતા હોય.
હાલો મિત્રો, સીતારામ સીતારામ. આપણે અત્યારે જો આ રીલ્સ પર અત્યારે બધા રીલ્સ ઉતારી રહ્યા છે,
બેસ્ટ વેરાયટી એટલે પીઝા.
કારણ કે આપણે અત્યારે રીલ્સ નીકળી ગઈ છે અને આ લોકોને રીલ્સ ઉતારવાની બાકી હતી. અત્યારે રીલ્સ ઉતારી રહ્યા છે. અત્યારે સ્પેશિયલ ફૂલ અત્યારે મેનુ કમ્પ્લીટ કરેલું છે હોટલની અંદર,
જે એ શૂટમાં થોડીક વાર છે, બધું રેડી થાય છે એટલા.
કારણ કે હજી મેનુ હજી ફૂલ કમ્પ્લીટ નથી થયું. ટોટલ પીઝા ને એવું બધું અત્યારે
લાઇટની જરૂર હોય તો લઈ લો, લાઇટ છે.
પીઝા ને એવું બધું અત્યારે રાખ્યું છે. અત્યારે રીલ્સ બનાવવાનું છે.
હા, લાઈક કરી દેજો.
ફૂલ મેનુ અત્યારે આવ્યું નથી.
જય દ્વારકાધીશ
તમારે જમવાનું મન હોય તો આવો, જોઈ લ્યો.
પ્રકાશભાઈ, જય દ્વારકાધીશ. બસ મોજ જો જો આ અટાણે આપણે બધા છે ને બધી ફૂડની મોજ કરવાની છે અત્યારે તો.
આપણે અત્યારે પીઝા વીડિયો તૈયાર કરવાનો.
લાઈક કરી દો, જેણે પણ લાઈક નથી કરવી લાઈક કરી દો.
હાલો મિત્રો, સીતારામ સીતારામ. જો આ બેન પણ આમ જોવો તમે.
એને બતાવી દેજો રેડી છે ને. નેટવર્ક પ્રોબ્લેમ છે મારે તો નથી, તમારે હોઈ શકે.
મળીએ આપણે નેક્સ્ટ વિડીયોની અંદર ને રીલ્સ ખૂબ જ તમે અત્યારે આપણી જવાની છે,
હું તો ઇન્ફર્નો પીઝામાંથી, ઇન્ફર્નો પીઝા મોટા વરાછા લજામણી ચોક.
કારણ કે અત્યારે બધા શેરી દિવસે આવી ગયા છે અને રીલ્સ ઉતારે છે.
અહીંયા એટલો બધો પ્રોબ્લેમ નથી નેટવર્કનો. હા,
આપણે પણ ભેગા ભેગા આવી ગયા છીએ. વીડિયો ડિસ્ક્રિપ્શનની અંદર આપણી આઈડીની અંદર આવી જશે, તો વીડિયો ગમે તો લાઈક, શેર અને ફોલો કરવાનું ન ભૂલતા.
લાઈક કરી દેજો અને જે પણ નવા હોય એ સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો.
Thank you. હાલો મારા વાલા.
મજેદાર આવા બધા વિડીયો છે તે આપણે આવતા રહે છે. અને ખરેખર એકથી એક આપણે ફૂડ છે ને સુરત સિટીનું એક પણ બાકી નથી રાખવું, આપણે બધું જ કવર કરી લેવાનું છે ટૂંક સમયમાં.
એટલે તમે જો અમારા ચેનલમાં નવા હોય ને તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમને એકથી એક ફૂડ જોવા મળશે ને. અત્યારે આપણે ઇન્ફર્નો પીઝામાં છે, મોટા વરાછા લજામણી ચોક.
હા હા,
અને અહીંયા અમે આવતા જ હોય છે, અઠવાડિયામાં માની લ્યો ને કે એક વખત આવવાનું થતું જ હોય છે.
આ ગયા હતા બાકી
અહીંયાનું ફૂડ ખરેખર એકદમ જોરદાર હોય. કોઈ પણ પાર્ટી બાર્ટી તમારે પ્રસંગ પ્રસંગ કરવો હોય ને તો એનો ફાયદો એ કે બેન્ક્વેટ હોલની જરૂર નથી, હોલ તમને એકદમ ફ્રીમાં મળી જાય, ખાલી તમારે થાળીના જ પૈસા આપવાના. એટલે એ તો સારામાં સારો એક બેનિફિટ છે. બાકી હવે ફૂડ આપણું આવી ગયું છે, મોઢામાં પાણી આવે છે, રહેવાતું નથી. એટલે હવે આપણે છે ને લાઈવને કરીશું એન્ડ, અને પછી પોસિબલ હશે તો ફરીથી આપણે લાઈવ કરશું. કારણ કે ઇન્સ્ટાગ્રામમાં ડી Dyfoodie કરીને આપણું ચેનલ છે, એમાં તમે ફોલો કરવાનું બાકી હોય તો ફોલો કરી દેજો. ફેસબુકમાં સારામાં સારા સાડા નવ હજાર જેવા આપણે ફોલોઅર થવા આવ્યા છે, દસ હજારનો આંકડો છે તે જલ્દીથી જલ્દી આપણે પાર કરવાનો છે. તો હવે આપણે લાઈક કરી દો, જેને પણ લાઈક કરવાનું બાકી હોય ને તે લાઈક કરી દેજો, સોહાય દેજો એક. જેટલા પણ નવા લોકો આપણી સાથે જોડાયા ને પ્લીઝ એક લાઈક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. યુટ્યુબમાં પણ આપણે રેગ્યુલર વિડીયો છે તે અપલોડ કરીએ છીએ અને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુકમાં પણ કરીએ છીએ. હવે થોડોક કન્ટેન્ટમાં આપણે ચેન્જીસ લાવવાના છે, ટૂંક સમયમાં તમને ચેન્જીસ પણ જોવા મળશે કન્ટેન્ટમાં. અને
આવી ગયા.
બાકી તમારી જે કોમેન્ટ આવે એ પ્રમાણે આપણે જવાબ આપીએ, કોમેન્ટ કરતા રહ્યો.
જઈને લગભગ ભાઈ.
હા, તો કાલે લઈ લે.
ના ના, એવી એવી નહીં, લીંબુ વાળી જ.
આમ હાલે. એટલે એ તો મુકાઈ દે લીંબુ એમ પાંચ થઈ જાય ને એમ.
લેવો હોય તો લઈ જાઓ, અહીંયા આવીને લઈ જાઓ, લેવો હોય તો વાંધો નહીં.
લંબચોરસ છે એટલે. અને પાછળનું છે ને બેકગ્રાઉન્ડ બ્લર આવે ને.
થઈ ગયું? બેસો ક્યાં?
હા, એ કાંઈ નથી, મેં કાંઈ નથી લીધું.
મામા, આનું પાછળનું બેકગ્રાઉન્ડ બ્લર આવે ને એ રીતના.
હા, પાછળનું બેકગ્રાઉન્ડ બ્લર ના આવે, પોર્ટ્રેટ.
એ તો પોર્ટ્રેટ કરવો પડશે.
હા, બસ બસ. આમાં કેમ?
હા, એ તો મને ખ્યાલ આવી ગયો.
હા
એમાં હશે ને પોર્ટ્રેટનું ઓપ્શન છે?
હા.
ક્યાં ઓપન કરો તો કેમેરા.
વોટ્સએપનો ઓપ્શન નથી.
નથી.
મારામાં લઈ લો.
તમારે લઈ લો, પછી નાખી દઉં.
સારું હાલો, ચાલો મળીએ પછી. અત્યારે થોડુંક હવે કામ છે.